લોકસભા બેઠકના અપક્ષ ઉમેદવાર હતા, એમના પર હુમલો થયો છે. જી હા, ગોધરાના અસારડીના વતની હસમુખસિંહ રાઠોડ પર હુમલો થયો છે. હસમુખસિંહે લોકસભા ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી હતી. દૂધ ડેરીમાં ફેટ ઓછા આવતા હોવાની પણ પોસ્ટ કરી હતી. પોસ્ટ કરવાની અદાલતમાં હુમલો થયાની આશંકા છે. હસમુખસિંહ રાઠોડને સારવાર માટે હોસ્પિટલમાં પણ લઈ જવામાં આવ્યા છે.
તો ત્યાં ડેરીના મંત્રીએ મને આક્ષેપો એવા મૂક્યા કે તમે પાણી રેડો છો. તો મેં કીધું પાણી રેડતા હોય તો તમે એવું મશીન લાવો કે જેના દ્વારા પાણી ચેક થાય કે અમે પાણી રેડીને આવતા હોય તો. એ રીતના કરીને પછી હું દૂધ બહાર નીકળતો હતો અને મંત્રી પોતાનું કાઉન્ટર છોડીને અને બહાર નીકળી ગયા અને મને માને બેન સમાની ગારો બોલવા વર્ગ્યા. અને પછી તેમના દ્વારા તેમનું ઘર નજીકમાં જ છે એકદમ ડેરીની સ્થળમાં, તેમનું સમગ્ર કુટુંબ આવી ગયું મારા ઉપર અને મને ઢોર માર મારવામાં આવ્યો અને તેમના ઘરમાં મરણ થયેલું અને આજે કંઈક બેસણું છે તો દરેકના ખભા ઉપર જે રૂમાલ હતા તે રૂમાલ વતી મારો ગળા પાછો નાખવાની કોશિશ કરી અને એ રૂમાલથી એ કરીને મને ઉઘડો પાડી દીધો અને સમગ્ર તેમનું કુટુંબ મારા ઉપર ગેદી માર માર્યો.
હાલમાં જે